તો નમસ્કાર મિત્રો, આપણે આજે વાત કરીશું ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના રિઝલ્ટ જોવા વિશે. તો પહેલાં આપણે કેવી રીતે રિઝલ્ટ જોતા એ પણ તમને ખબર છે કે એકદમ શોર્ટ શોર્ટ રીતે દેખતા હતા. દેખો, આ ક્રોમમાં ગયા અને ક્રોમમાં ગયા બાદ અહીંયા સર્ચ કર્યું કે એસ જીજીયુ રિઝલ્ટ, તો આ આવી ગયું. અને અહીંયાથી અહીંયા ડાયરેક્ટ ઓનલાઈન રિઝલ્ટ અને અહીંયા જઈને આપણે સ્ટુડન્ટ સોરી અહીંયા જઈને આપણે સ્ટુડન્ટ ઓનલાઈન રિઝલ્ટ જોતા હતા. અને આમ કરીને આપણે અહીંયા રિઝલ્ટ જોવું છે બે હજાર ત્રેવીસ ચોવીસનું. તો અહીંયા આપણે એક્ઝામ સિલેક્ટ કરતા હતા, આ એક્ઝામ સિલેક્ટ કરતા હતા. ધારો કે મારે એમ કોમ સેમ વનનું રિઝલ્ટ જોવું છે, તો આ હું એમ કોમ સેમ વન પર ક્લિક કર્યું અને ત્યારબાદ હું અહીંયા એસપીઆઈડી નંબર નાખતો મારો. ધારો કે મારો રોલ નંબર છે સાતસો તેર, તો આ સાતસો તેર નંબર નાખી દીધો રોલ નંબરને. એસપીઆઈડી નંબર છે વીસ ત્રેવીસ જીરો વીસ ચારસો એકાણું. હવે વ્યૂ રિઝલ્ટ પર ક્લિક કર્યું તો આ રિઝલ્ટ નથી બતાવતું. તમે જોઈ શકો છો not record found, પણ આના પર રિઝલ્ટ નહીં બતાવે. હવે રિઝલ્ટ જોવાની ટ્રીક બદલાઈ ગઈ છે, એટલા માટે ચલો હું તમને બેક લઈ ચાલું છું અને બધી માહિતી તમને હું આપ આપીશ, એટલે તમે જરૂરથી ચેક કરી શકશો અને એકદમ સો ટકા સાચી જ માહિતી છે અને તમે જોઈ શકો છો. દેખો, તમે આ પહેલી જ વેબસાઇટ પર ક્લિક કર્યું છે, પણ આપણે નીચે જવાનું છે, નીચે સ્ક્રોલ કરવાનું છે, નીચે સ્ક્રોલ કરવાનું છે, સ્ક્રોલ કરતાં કરતાં નીચે જવાનું છે. નીચે જશો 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 એટલે તમને S G G U E R P in આ વેબસાઇટ આવશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. જોઈને ક્લિક કરવાનું છે. અહીંયા જે તમારો યુઝરનેમમાં તમારો એસપીઆઈડી નંબર નાખવાનો છે અને નીચે પાસવર્ડ છે ને એમાં તમારે એકથી નવ પાસવર્ડ નાખવાનો છે. મેં મારો પાસવર્ડ નાખી દીધો છે. જો કે મેં મારો પાસવર્ડ બદલી નાખેલો, તે આપણે એકવાર લોગિન કરીએ ત્યારબાદ આપણે આપણો પાસવર્ડ પણ બદલી શકીએ છીએ. તો હંમેશા યાદ રાખવું કે એક વખત લોગિન કર્યા પછી તમે તમારો પાસવર્ડ બદલી નાખો, એટલે કે તમે તમારો પાસવર્ડ બદલી દેશો તો કોઈ બીજું પણ તમારું રિઝલ્ટ જોઈ શકશે નહીં, તમે જાતે જ જોઈ શકશો. તો ચલો આપણે અહીંયાથી આગળ જઈએ. અહીંયા તમારે આ પાસવર્ડમાં એકથી નવ નાખવાનું છે અને આ યુઝર નેમમાં એસપીઆઈડી નાખવાની છે. હવે લોગિન કરીએ તો જુઓ લોગિન થાય છે. દેખો, આવી ગયું ને, આ મારું આખું એડ્રેસ આવી ગયું ને.
D P Pandya commerce college Lunawada, master of commerce accountancy, M com accountancy બે હજાર ત્રેવીસ ચોવીસ. તો અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે આપણો ફોટો પણ આવી જશે. આપણી આખી આમાં પ્રોફાઇલ જ આવી જશે. આના પર ક્લિક કરવાનું છે. સોરી, આ કોલેજ ડિપાર્ટમેન્ટ મેનેજમેન્ટ, એના પર ક્લિક કરવાનું છે. તો આ ક્લિક કર્યું એટલે દેખો આખું ખુલી ગયું. આમાં તમારે દરેક પ્રકારનું, દરેક જે તમારે ફોર્મ ભર્યા હશે, એક્ઝામના ફોર્મ ભર્યા હશે, તમારી હોલ ટિકિટ, તમામ વસ્તુ આવી જશે. આ પહેલા ઓપ્શન પર એક્ઝામ ફોર્મ છે, બરાબર. એક્ઝામ ફોર્મ જોવું હોય તો પણ જોઈ શકો છો. આ નીચે નંબર છે, એમાં હોલ ટિકિટ છે, દરેક પ્રકારની હોલ ટિકિટ પણ જોઈ શકો છો. અને આ લાસ્ટ છે એમાં માર્કશીટ છે. તો આપણે જોવી છે માર્કશીટ. હાલ તો માર્કશીટ જોવાની જ વાત કરીશું આપણે. તો આ માર્કશીટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા બાદ આ એક્ઝામ સિલેક્ટ કરવાની છે. તો એમ કોમ આ ફર્સ્ટ સેમની મેં ક્લિક કર્યું માર્કશીટ જોવા માટે, અને અહીંયા આ તીર છે એના પર ક્લિક કર્યું એટલે ડાઉનલોડ રિઝલ્ટ થઈ ગયું છે મારું. દેખો, મારું રિઝલ્ટ બતાવે છે, જોઈને તમને ચોખ્ખું બતાવે છે ને. તો મિત્રો, આ હતી રિઝલ્ટ જોવાની ટ્રીક અને આ એક નવી ટ્રીક છે, તો તમે એ પણ ફોલો કરજો અને બને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. અને રોજ આવી અવનવી ટ્રીક લાવતા રહીશું, તો પ્લીઝ સપોર્ટ અને આગળ શેર કરજો. તો ધન્યવાદ, આપણી સાથે જોડાયેલા રહેજો. હું મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.